હવે આપણે એક નંબરના તૈયાર થઈને નીકળી ગયા છે એવી, અને આપણે હવે ઠેલો નાખ્યો ખંભે. ઠેલો તો ખંભે નાખી દીધો, પણ ક્યાંક કોઈક સોરના દીકરા ન આવે, ક્યાંક ઠેલો સાલું ગાડી આંચકો મારશે ને તો અમારા બેના ટાટિયા ભાંગશે.
वाह, क्या एक्टिंग कर रहा है।
એ કરતાં વચમાં ઠેલો લઈને બેસી જવી. હાલ હાલ ઉતારવા દે ઠેલો. એ તો આપને ખબર ઠેલામાં કાંઈ નથી, આપણે લુખી તીડી જ હોય ભાઈ, પણ સોરને થોડી ખબર હોય. ક્યાંક પછાડશે હો, ક્યાંક સાલું ગાડીએ સોર આંચકો મારશે ને ઠેલાને તો મફતનો ખાટલો આવશે ને ટાટિયા વગરના થાવું. એ કરતાં વચમાં ઠેલો લઈને બેસી જવા દેવો. હવે આપણે ઠેલો વચમાં લઈ લીધો છે, તોય હવે સોરને તો એવું જ લાગશે આમાં લાખો રૂપિયા હશે, કેમ કે આપણી પર્સનાલિટી જ એવી છે ને આપણી સ્ટાઇલ જ એવી હોય. ભલે ને પછી રાતે આપણે ખીચડી હાટો બાંધતા હોય.
ગજબ બેઇજ્જતી હૈ.
અને હા ભાઈ, તો જાણે રેસમાં ગાડી મેકી હોય, ગોલ્ડ મેડલ જીતવાનું હોય એમ લીવરો લીવર ગાડી હાકે છે. આમ તો જો સોર કરતાં તો વધારે આની બીક લાગે છે. આ સોર પેલા ટાળી દે છે. જોઈ જેવો એટલે હવે રેલવે ફાટક આવે છે, અહીંથી ટ્રેન નીકળીને તો આપણે બેનો પાપડ બનાવી નાખશે.
મસ્ત જોક મારા રે, યા હસ રે હલકટ હસ.
હા, હવે ભાઈ આવી ગયા છે લોકેશન ઉપર, કેમ કે હવે કોઈથી બીવાનું નથી, કેમ કે આપણા આપણા ઇલાકામાં પૂગી ગયા છે એવી. અને આપણા માણસો જો અહીંયા મિસાઇલું ને ટોપું લઈ લઈને ઊભા રહી ગયા છે. હવે જરાય ટેન્શન લેવાનું નથી, હવે શાંતિથી રખડવાનું ચારે બાજુ. હવે આપણે બિનદાસ થઈને લચ્છી પીધી, એ કાજુ બદામ વાળી, કાંઈ ઘટે નહીં એવી. અને હવે આપણે ટેન્શન કાંઈ છે નહીં. અને આ વીડિયો અહીં પૂરો. આવા નવા વીડિયો જોવો હોય તો મારી ચેનલને લાઈક ને સબસ્ક્રાઈબ કરજો.